મારું ના દેખ ભાઈ. Sorry, sorry, sorry.
So hello દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? ફાઇનલી મિત્રો, કેટલા વાગી રહ્યા છે?
બપોર થઈ ગયો, તડકો લાગે, વાગવાની તો ખબર નહીં.
ક્યાં તડકો લાગે?
ઓહ ના ના, બરફ પડે, સોરી.
બરફ પડે.
મિત્રો, આજની તાજા ખબર, રેટા કાલાવડમાં સવાર સવારમાં હિમવર્ષાનો માહોલ છાઈ ગયો અને બપોરના 12 વાગે હિમવર્ષા થઈ અને ચકલા ઉડવા માંડ્યા.
હા. અને મિત્રો, તમારા ભાભી છે ને અંધરી થઈ ગયો, જોવું જોઈએ.
દેખાતું જ નથી.
દેખાતું જ નથી મિત્રો. જોજો, હમણાં કોકીને મારશે તો ખબર નહીં પડે કોણ મારી ગયું. હા, શરૂ હોતે ખતમ. જો જો મિત્રો, આમ આમ જો, જો આમ જો મિત્રો, જો હમણાં કોક પાછું પાછું માર લે ને તો એને ખબર નહીં પડે મિત્રો. કીને મારે?
વિડીયો બંધ થયો?
હે?
વિડીયો બંધ થયો?
કોણ કોણ મારે હે કે ખબર નથી પડતી.
મૂકી નહીં, ભૂલી નહીં.
કોણ મારે હે?
રીગા.
કોણ મારે હે? કોણ મારે મિત્રો? કોણ કોણ મારે હે ભાઈ બંને?
લાગે હાથ મળ્યો છે.
હા. આમ તો જો, હાથ તો જો પીછેડ્યું.
મેચિંગ મેચિંગ જોઈ.
એમાં મેચિંગ કરે, જોઈ લે.
કરી દો વિડીયો બંધ.
વિડીયો બંધ કઈ ના નથી કરવું.
ઇજ્જત રાખવી હોય તો કરી દો બંધ. મૂકી નહીં.
હા, કઈ વાંધો નહીં.
લાગી ગયો હો, જો તો મરે.
ક્યાં લાગ્યું મારા દીકરાને? સોરી, ખબર નથી.
દીકરી બેન ગયો માર્યો ભાઈ.
ખબર નથી, પણ આ બસ હવે. પણ ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું પણ?
નહીં, મારે વાલ નથી દેતો શેટાનો.
ક્યાં લાગ્યું? આઈ લાગ્યું. ઓયમાં.
હજી કહું ઇજ્જત રહી જાય, મૂકી દ્યો. એ ઇજ્જત બાન ગઈ.
અલે, હસ્યો હસ્યો, દાંત કાઢે. આમ તો જો.
આપણો વારો ચડી ગયા ભાઈ, ચડી ગયા. બધે બસ બસ.
મિત્રો, મને મારો
ના બચે ભાઈ બાન, જેમ તેમ થોડી હે.
એવું લાગ્યું.
એ મમ્મા ઘરે એટલે હું કઈ કેતો નથી.
હા, બસ હવે, બસ ભાઈ, બસ. હા, એમ કઈ આવણી માર લેવાનું કેતો નથી.
અરે ઝડપી નહીં ખાવાનું, મામીએ કીધું તું. બંધ કરી દે.
આ જોજે ભાઈ, ખાવ નહીં જાય.
બસ હવે.
તૂટી ગઈ ખાવાની. અચ્છા, મારું ના દેખ ભાઈ. Sorry, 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 sorry.
નહીં, મને મારવા આવી.
Sorry. વાહ, મામા તો વિડીયો તો નથી.
મારી આવણી, આવણી મારી. હે?
એ લાગે.
દીક્ષિતભાઈ.
માર દો. હું હે?
મારતો નહીં બે.
તને અડી જાહે. મારો મારો એક.
મારા દીકરા છે.
મારતો જ ભાઈ સુનિલભાઈ. આપણે મારું ભાઈ લઈને જાવ.
આમ જો અસિયા, અસિયા માં પાણો લઈ લે ભાઈ, છૂટો છૂટો પાણો લઈ લે વાંધો.
મારી
હાલ અચ્છા, હાલ હું પકડું, હાલ હાલ.
પાણો લઈ લે વાંધો.
આ માતાની હજી માર.
અચ્છા માર.
મારે
ઈ કે તું મારી નહીં કે.
અચ્છા મેં પકડા, હાલ.
અચિયા અચિયા અચિયા, મોબાઈલ પકડો છે. અચિયા, ઓયમાં ઓયમાં, પકડો પકડો, માતાની માતાની.
માર અચ્છા એ માર.
ઓય મારો મારો, મારતો નહીં. ઓલે અરે રે,
હજી એક માર દે.
ઓયમાં મારતો નહીં.
મને મને
ફાઇનલી મિત્રો, મામા ગયા હતા ગામમાં ગુલ્ફી લેવા મોતીની.
તાર મામીની.
તોડી નાખે ગુલ્ફી મિત્રો. જૂના દી યાદ આવી ગયા.
કરવા પડે.
અને ખાઈને જવું હે મિત્રો, ગુલ્ફી ખાઈને નહીં, ખાવાનું ખાઈને જવું હે ખંભાળીએ ઇલેક્ટ્રિકનો સામાન લેવા. મિત્રો, બેહી ગયા અહીં જમવા અને આપણું ઓનલી ફોકસ મિત્રો, ઓનલી વેફર, ખુદનું મેન્યુફેક્ચરિંગ હે ને. હમ હમ. હા.
મેને ફ્રેક્ચર કીધું છે.
અચ્છા, ભાઈ બને એવું હે કા?
કોઈને ઓર્ડર દેવો હોય ભાઈ.
કોઈને ઓર્ડર દેવો હોય તો નહીં બને, કેમ કે આ ઘરના વાટ જ છે. મિત્રો, હારી પેટ બપોરા કર્યા, એને માથે તરબૂચ હો. હમ હમ. અને એમાંય કોક સોલી સોલીને દેતું હોય તો હું ભટકો ને મજા આવે.
કાં બટકો ભરાઈ ગયો?
અને એમાંય મિત્રો, કોક આપણે તરબૂચ સોલી સોલીને દેતું હોય તો કેવી મજા આવે. આ હા હા હા, માટી ભરી આય, મારો વાઘ આયો. મિત્રો, કોક કોક માણા એટલું ખાય એટલું ખાય, મેં ખાઈને ઊભો થઈ ગયો, તરબૂચ ખાઈને ઊભો થઈ ગયો, ગાડી નીકળી ગઈ પણ મામા ના ઉઠ્યા, જો હજી ખાય.
એ તારું બાપ ખાવું જોઈએ.
ખાવું જોઈએ. તો મિત્રો, આવા તડકા તળાઈનો જવું છે આપણે ખંભાળીએ. હાલો, પોચા પગે બેસી જાવ. હું બોલી, હું બોલી, હું બોલી, હે હું બોલી? ઊભી રે, ઊભી રે. હું બોલી, હું બોલી?
ઓલો જોકો ક્યાં ગયો? નાની આપણે ગાડી વચ્ચે કાઢ્યો તો.
હું બોલી?
હું કહેતી હતી જાવ, તડકો બહુ છે.
હા, હારું.
ગોલો લેતા આવજો.
હા હા, મફતનો નહીં આવતો, 50 રૂપિયા દેવા પડતા હે. બે જાઓ, હાલો હાલો, જવું ને? લે, બીજા મામા તો હે બેઠા, એનો જ સામાન લેવા જવાનો હે મિત્રો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં આપણે ખંભાળિયા. અને કઈ બજારે મિત્રો ખંભાળિયાના કોઈ પણ વ્યક્તિ બ્લોગ જોતા હોય ને કમેન્ટ કરી નાખો. મિત્રો આપણે ખંભાળિયા આવ્યા, કંઈક તો લેવું પડે ને. ગાડીનું આ ખરાબ થઈ ગયું તો ચાર્જિંગ વાળું લઈ લીધું હે. અને તારીખે 7/4/2025, બરાબર ને?
બરોબર.
હાલે ભાઈ, આમાં વોરંટી એટલે આ ભાઈ સાચવશે, આપણે નથી સાચવવું. હાલો મિત્રો, મામા 1.5 કલાક થયા ગયા હે અને 5:30 થયા પછી બે ભાઈ હાથમાં હથિયાર લઈ લીધા, બરાબર?
આપણો હથિયાર ના કહેવાય ભાઈ.
ઠપકારો ઠપકારો. હવે બસ છે મામા, હવે 5 વાગવા આવ્યા. થાકી નથી ગયો પણ મજા નથી આવે ના.
નાસ્તો કરી કરીને થાકી ગયા.
હમણાં વડાપાવ ખાવા ગયા ને ખંભાળિયામાં, એવું કે વડાપાવ નહીં જડતો હોય, એક એક બટકો મૂકીને આવતા રહ્યા. ફાઇનલી મિત્રો મામાનો બધો ઇલેક્ટ્રિકનો સામાન લીધો અને રિટર્ન થઈ ગયા છે પાછા ઘર સાઈડ. મિત્રો ફાઇનલી પહોંચી ગયા પાછા વાડીએ. કાઢો ભાઈ સામાન કાઢો, હવે મારે મારા ઘેરે જવું છે, ઘર સાંભળ્યું છે. ફાઇનલી તો અહીંયા તમારું શું છે? એક હાય છે ને મિત્રો, મેં મિક્સર લીધું તો ભૂલાઈ ગયું. ભાઈબંધ આવ્યો, ભાઈબંધ યાદ આવતી હતી મારા ભાઈબંધને.
આ કવર કોણ લીધી?
કવર મેં લીધું. જાઉં ને ઘરે, ઘરે જાઉં, ઘરે જાઉં.
હું ઘરે એમ, હું ઘરે એમ.
હે ઘર સાંભળ્યું મિત્રો, મારો ભાઈબંધ મારો એ બીજું નહીં કે રૂપારી જો લાગતું. હા કી બોય જ નહીં, લાઈફ બોય ના બુદ્ધિ નહીં મિત્રો.
લાઈફ બોય થી ના, લાઈફ બોય, લાઈફ બોય.
તારા વગર મિક્સર લઈ ઘર વખરી
ઘર વખરી છોકરીઓને લેવા જવા દેવાની હોય. વાહ મમ્મા, હું લઈએ?
લાઇટ ફિટિંગનો સામાન. This is mixture. અને કઈ કંપની કહેવાય મામા?
હેવલ.
હેવલ્સ. સારું આવે. કેટલા નહીં હોય? ચાલો
4-5 હજાર.
હા
રેડી. મારો અંદાજો તમે કંપની કહી દો એટલે હું પ્રાઇસ કહી દઉં.
છપાય. હા માટી ભારી લે.
જેમ તેમ થોડી, એ તો મારું પર્સ વાહે હતું, નકર તમે વાપરી જાત પીછે.
હા એમાં પૈસા કેટલા આજ બતા. ખોલ ખોલ.
મમ્મા પાસે હાલો, હમણાં જાઉં હો.
હા હા આવું તારે આવું આવું મિત્રો એને ઘેર ભેગો આવું મારે. હાલ હાલ હાલો, નથી જાવ, નથી જાવ. હાલો હાલો, કાલ જાઉં કાલ. હાલો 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 હાલો, હસીએ તારે આવવું હે તો. આપણી ગાડીમાં કોક કોક માણસ એવા નાયો ધોયા વગર સડી જાય ને કે માખ્યું માખ્યું થઈ પડે. પણ મિત્રો નાનીમાં તો નાઈ ધોઈને આવ્યા, વિશાલે નાઈ ધોઈને આવ્યો. સમજી જાવ મિત્રો, તમે સમજી જાવ. તમે હાથ મૂકીને હૈયું હળવું થઈ જા. મિત્રો ગાડી લીધી એમાં પહેલી વાર આજે આપણી ગાડીમાં સત્સંગ બાકી છે મિત્રો. અને નાનીમાં બેઠા એટલે હો મિત્રો, સાગર સત્સંગ સાંભળીએ આપણે. પણ આજ નાનીમાં ભેગા હે અને કે તમે હે ને સત્સંગ સાંભળો. વગાડે વગાડે સત્સંગ વગાડે.
અને મારું નામ સુદામો છે. જ્યાં સુદામો શબ્દ સાંભળ્યા ને ભગવાને અસ્પટાણીના સમર પડ્યા.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઘરે ને તમારે ભાઈ તરબૂચ છોડાયું હો. બધાય કોંગ્રેચ્યુલેશન કહી દો હાલો. અને હું હે, હું કહેતી હતી ફોનમાં?
ફોનમાં એમ કહેતી હતી તાર માઈ તને કોઈ બીજા ફોન ના કરો, મેં કરો તો મને વળકા નાખવા માંડ્યો. લે,
પણ વડકાની વાત નથી કહે, જ્યાં ઘર પાસે પૂછ્યા મિત્રો ફોન કર્યા કર, રીંગુ ઉપર રીંગુ મારે કાપી નાખું તોય
તે મને તો ખબર ના હોય.
મમ્મીજી રાયડું દે ને ખાવા નહીં દેવાનું હાલ.
પણ કઈ વાંધો નહીં. હું એક વડાપાઉં ખાઈ ગયો હોઉં ને ઘૂઘરા ખાઈ ગયો હું, કઈ ઉપાધિ.
નાસ્તો કરીને આવ્યો, મમ્મીની કઈ જરૂર નથી.
અને મિક્સર લીધું મિત્રો 4000 રૂપિયાનું.
કેટલાનું આવ્યું?
કોંગ્રેચ્યુલેશન કહી દો હાલો બધા.
એ આવડતું નથી.
તું કહી દે કોંગ્રેચ્યુલેશન, બોલ બોલ
મને નથી આવડતું, નથી આવડતું.
મમ્મી લાવો હું પકડું હાથે, બોલો.
બોલો હાલો કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
હાલો રેડી રેડી લ્યા
Thank you thank you. તરબૂચ લઈ લ્યો.
તરબૂચ રાખ ઘર.
પડી જાય, ફાટી જાય.
અને ક્યાં મૂકવાનું છે?
મિની ગોડાઉનમાં.
મિની ગોડાઉન મિત્રો, આપણું મિની ગોડાઉન જોયું તમે? હાલો દેખાડું. આ હે મિની ગોડાઉન મિત્રો. જો હાટ.
ઓકે મિત્રો, તો મિસ્ટર sk direct વયા ગયા છે નાવા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી જે વોટેવર બોલતા હોય એ સાંભળી લેજો આગલા વિડીયોમાં, મને નથી આવડતું. તો બાય.